આજે આપણે હરડે વિશે જાણીશું. હરડે શું છે? હરડે એક અતિ ઉપયોગી આયુર્વેદમાં વ્યાપકપણે ઉપયોગમાં લેવાતી વનસ્પતિ છે. તેને આયુર્વેદમાં અમૃત સમાન ગણવામાં આવે છે. હરડેના ઘણા બધા પ્રકારો અને ગુણો છે. હરડે શા માટે ઉપયોગી છે? પાચન તંત્ર માટે ફાયદાકારક છે. હરડે પાચન તંત્રને મજબૂત બનાવે છે, અપચો, ગેસ અને કબજિયાત જેવી સમસ્યાઓને દૂર કરે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. હરડે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને વિવિધ પ્રકારના ચેપથી રક્ષણ આપે છે. ત્વચા માટે ફાયદાકારક છે. હરડે ત્વચાના રોગો જેવા કે ખીલ, ફોલ્લીઓ અને ખરજવામાં રાહત આપે છે. વાળ માટે ફાયદાકારક છે. હરડે વાળ ખરવા અટકાવે છે અને વાળને મજબૂત બનાવે છે. હરડે શરીરને ડિટોક્સ કરવામાં અને હૃદયને સ્વસ્થ રાખવામાં અને કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં પણ મદદ કરે છે. હરડેના 7 પ્રકારો છે: વિજયા, અભયા, અમૃતા, ચેતકી, જીવંતી, પૂતના અને રોહિણી. દરેક પ્રકારના હરડેના ગુણોમાં થોડો ઘણો ફરક હોય છે. હરડેનું સેવન કેવી રીતે કરવું? હરડેને વિવિધ રીતે સેવન કરી શકાય છે. ચૂર્ણના રૂપમાં હરડેનું ચૂર્ણ પાણી અથવા ગરમ દૂધ સાથે મિક્સ કરીને પી શકાય છે. ચા, હરડેની ચા બનાવીને પણ પી શકાય છે. ગોળ, હરડેનો ગોળ ચાટી શકાય છે. હરડેનું સેવન કરતા પહેલા કોઈ આયુર્વેદિક ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. ગર્ભવતી સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓએ હરડેનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. હળદરની આડઅસરો. પેટ ખરાબ થવું. વધુ માત્રામાં હરડેનું સેવન કરવાથી પેટ ખરાબ થઈ શકે છે. આમાં પેટનો દુખાવો, ઉલટી અને ઝાડાનો સમાવેશ થાય છે. કબજિયાત. જો હરડેની વધુ માત્રામાં સેવન કરવામાં આવે તો કબજિયાત પણ કરી શકે છે. ત્વચાની પ્રતિક્રિયાઓ. કેટલાક લોકોને હરડેથી એલર્જી થઈ શકે છે. આના લક્ષણોમાં ત્વચા પર ફોલ્લીઓ, ખંજવાળ અને સોજાનો સમાવેશ થાય છે. દાંતના રંગ બદલાવા. હરડેના વધુ સેવનથી દાંતનો રંગ બદલાઈ શકે છે. કેટલાક લોકોને હરડેના સેવનથી માથાનો દુખાવો, ચક્કર, થાક જેવા અન્ય આડઅસરોનો અનુભવ થઈ શકે છે. હરડે લેવાનો શ્રેષ્ઠ સમય રાત્રે સૂતા પહેલા. સામાન્ય રીતે હરડેને રાત્રે સૂતા પહેલા લેવાનું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ કરવાથી પાચનતંત્રને રાત્રે આરામ મળે છે અને કબજિયાત દૂર થાય છે. ડોક્ટરની સલાહ. હરડેનું સેવન કરતા પહેલા આયુર્વેદિક ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. હવે હરડે ચૂર્ણ બનાવવાની રીત વિશે જાણીશું. હરડે ચૂર્ણ બનાવવાની રીત ખૂબ જ સરળ છે. તમે ઘરે જ આસાનીથી હરડેનું ચૂર્ણ બનાવી શકો છો. સામગ્રી: સૂકા હરડે અને મિક્સર.
રીત: સૂકવવું. જો તમારી પાસે તાજી હરડે હોય તો તેને સૂકવી લો. સૂકવવા માટે તમે હરડેને ધૂપમાં અથવા ઓવનમાં ઓછા તાપમાને સૂકવી શકો છો. સાફ કરો. સૂકા હરડેને પાણીથી સારી રીતે ધોઈ લેવી. છાલ ઉતારવી. હરડેની બહારની છાલ ઉતારી લો. બીજ કાઢવા. હરડેના મધ્ય ભાગમાંથી બીજ કાઢી લેવા જોઈએ. સૂકવવું. બીજ કાઢ્યા પછી હરડેને ટુકડાઓને ફરીથી સૂકવી લેવા. પીસવું. સૂકા હરડેને ટુકડાઓને મિક્સરમાં પીસીને બારીક ચૂર્ણ બનાવી લો. સંગ્રહ. આ ચૂર્ણને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ઠંડી અને સૂકી જગ્યાએ સંગ્રહ કરી શકાય છે.